નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નસવાડીના લીંડા મોડલ સ્કૂલના વિદ્યાર્થીઓને લઈ જતી બસ બગડતા વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થયા છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડીના લીંડા મોડલ સ્કૂલના વિદ્યાર્થીઓને લઈ જતી બસ બગડતા વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થઈ ગયા છે. કેટલાક વિદ્યાર્થીઓ બસને ધક્કો મારતા હોવાનો વિડીયો સામે આવ્યો છે, તો જામલી રૂટની એસટી બસ નસવાડી ટાઉનમાં બગડતા ગ્રામજનો, વિદ્યાર્થીઓ ધક્કા મારી રહ્યા હોવાના વિડીયો સામે આવ્યો છે, જેમાં આદિવાસી વિદ્યાર્થીઓને મોડલ સ્કૂલ સુધી લઈ જવા ખખડધજ બસો મોકલાતી હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.